એ રમો રમો જુગારિયા રમો તમે પૈસા પૂરીને, કોઈ રમવા આવે કોઈ હારવા આવે, એલા આપણે જુગાર રમો જુગારિયા પૈસા પૂરીને.
એ રમો રમો, તમ તારે મન મૂકી મૂકીને રમો. એ લાખો યારો અને દસ દસ લાખો યારો.
હાલો હેરી બાપા, આયો હું. હાલો આ હાલો.
એ મગના, ધ્યાન કોણ રાખે?
હા, એ રહ્યો, કાઠું કાઠું, તમ તાર તમે ચાલુ રાખો.
તારી મને કાઢ ને, તારા બાપ આ પોલીસ વાળા આવશે તો કોણ ભાવ પૂછશે?
એટલે ઈ હા, એ ભૂલી ગયો. આ એ એ તને હું કહું, તું જા અહીંયા.
શું એ નારે ના હો, હું કાંઈ નથી જાણ, મારા એ રહેવું છે. શું
એ મને અહીંયા ધ્યાન રાખ, હું અહીંયા પૈસા કાઢું છું, પછી સાંજે બે ભાગ પાડશું.
નારે ના, તમે અહીંયા જાઓ, હું અહીંયા રહું છું.
તને અહીંયા ન ખબર પડે.
એ તમને ન ખબર પડે, મને બધી ખબર પડે. શું
એ એ તમે ચાલુ રાખો, તમે ચાલુ રાખો.
જાઓ હાલો, હું અહીંયા બેહું.
એ આમ આમ બચ્ચો, આમ તું અહીંયા છોકરીયા જઈને ઊભી રે, પોલીસ વાળાની ગાડી આવે ને તો દોડા દોડ જલ્દી અહીંયા આવીને કીજે.
ના, હું નથી ધ્યાન રાખવાનું,
અને હા ભેર હાદા લુગડામાં તારા બાપ આવે છે ત્યારે, સમજો, ધ્યાન રાખવાની. આપણને ખબર પડી જાય જોઈએ કે આ પોલીસ વાળા છે, એટલે દોડા દોડ ઘરે બી આવજે હો.
તમે જાઓ, હું નથી જવાનું. શું એ જાઉં છું મારો માં.
એ તને જા, પછી ઓલો હાર નહીં કરાવી દઉં તારો બાપ.
એ પૈસા ચાલો ને રે બાપા, ઉડી જાય તમારા બાપ.
એ આપણા પછી કાંઈ થયા.
એ મગનભાઈ હમણાં કાઢી હો, ઘડીક રે, ઘડીક કાઢી કાઢ.
હા હા, તમ તાર આમ તો ધ્યાન રાખવા માણા મૂક્યું હો, મારી બહુ મૂકી.
હા હા,
ઘરનું માણા ધ્યાન રાખવા મુકાય, નક બીજા ફૂટલીના ફૂટી જાય.
હજુ વાત તારી મગના.
હા હા, એ રમો રમો, તમ તાર
આ છે ને વિશ્વાસ રે, સમજ્યો? હા.
આ મગનભાઈ, કલાકે સો રૂપિયા કાઢી ન હાલે.
રમો. એ તારી માને બાડિયા હરખી રીતે રહે રમવું તો એને કોઈ કાઢ મૂકો. એ
જોવે ને પચાસ જોવે, એ આને કહી દેતો.
ના હેરી બાપા,
એ તું જા નો કરતી નો ફેરફીન બાત કર.
નથી જોતો. હાય બાજુ હા લ્યોમાં ફરતીન બાત છે, ફરતીન પોસો મૂકો પાછા.
એટલે આ સમાધાનને ક્યારનો ઘરમાં જોવા કાઢ્યો હોય? જુગારિયા નક્કી આમાં જોવા જોઈએ, એટલે જ આટલી ઘડી લઈ આવ્યો હોય.
લ્યો હાથ તો
સાહેબ, કોઈ નથી.
નથી અંદર કોઈ?
ના.
મારા દીકરા મારાના કેવા છે જુગારિયા, આખા ગામમાં ચેક કરી લીધું, બોલ શ્યાંય જડતા નથી. અને કમિશનર સાહેબ ફોન ઉપર ફોન કરે છે કે જુગારિયા ન્યા જ છે, હવે કેમ પકડવા?
સાહેબ, ઓલી વસલી શેરી બાકી છે.
ક્યાં છે ઈ?
હા, હું અહીંયા આગળથી.
એવું છે તો પણ હાલને કોની વાટ જોવે છે, કદાચ ભાગી જાય તો એ પેલા પકડી લેવી.
હા,
હાલ.
અહીંયા જ હશે હો સાહેબ.
બોલો, મારે તો અહીંયા રહેવું તું, પણ મને તો છે ને છોકરી ધ્યાન રાખવા મોકલી. હવે મારે ધ્યાન તો રાખવી જ પડશે. લાય છોકરી હાલી જાવ. શું મારે તો અહીંયા રહેવું તું.
હાલો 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 હાલો, બે આવી ગયા બે.
હેરમ પટ્ટી હેરમ પટ્ટી હેરમ પટ્ટી કરી ને
ના રે ના રે ના ના ના,
આલે બંધ હાલ
એટલે તમે જમાડ્યું છો પણ હવે ગાંડું રમો.
બંધ.
બંધ. તાર રમબુ રમબુ તારે
હે ના ના, હું આ ધ્યાન રાખ.
હાલ અલગીમ ગયો.
બે જાન કાકા આવે.
હેરી બાપા, એ હું આવ્યો હો.
હા ગોબરા કે ને એને લા.
એ પીસા પીસા,
હાલો હરી બાપા, હું આવ્યો.
એ એ વાત હાચી હો,
આમ જો, આમ થાય ઓછા માણસ છે. હે, તું એક થઈ તો ચાર થઈ જઈ, સમજો? બે બે.
મારે અહીંયા બેહું નિયાય બેહું.
હા,
શું છે તમારે? રોન છે. આઈ રે જો.
એ મારી દીકરી આમ જો તો આને તો મોટી.
હે,
એ જામ.
મારો દીકરો પતે થઈ ગયો એટલે અહીંયા રહેવાનું.
એ એ સાંભળો સાંભળો.
હા
હા,
એ હવે જો ઉચતા કોઈ નહીં દઉં, તમારી પાસે દસ હજાર હો મારા.
હા
એ બાડા તારી પાસે પાંચ, એ ગોબર તારી પાસે સાડા સત્તર હજાર રૂપિયા છે મારા.
મુંજી નો માર, તે મને ક્યારે દીધા?
એ હાંજે અહીં રમતા તેરે.
એ તે નથી દીધા. હેરી બાપા, મને ઓલે રૂખડો આપ્યા ને મારો દીકરો કે આ નહીં આપ્યા. લે, તે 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 ક્યારે આપ્યા?
એ એ એ ભૂલ થઈ જાય.
તે ક્યારે આપ્યા?
એ મેં કોને આપ્યા કહું?
તે તારા બાપો પટિયા નહીં આપ્યા છે
એ ના નાગરિયા ને.
ના?
હા નાગરિયા નાગ, હા
હા હા હતો હતો
હે,
નાગરિયો લઈ ગયો સાડા સત્તર હજાર.
આ જો જો, મારું નામ દે મારો દીકરો.
એ હાલો કરો ચાલો. એ આ પાંચસો ની
એ ઓલા પોપટિયા છોકરાને કઈ કહેતો તો.
એ હેઠું ઉતાર બા એ કરો.
હા,
પૈસા હેલા તો ઘડીક સાઈડમાં બેસી જા સાનો માનો હાલ.
ના.
ખોટી રહ્યા.
મને ધ્યાન રાખવાનું કીધું છે એટલે મારે ધ્યાન તો રાખવી જ પડશે. પોલીસ વાળા દેખીને તરત હા પોલીસ.
પેલા જમાદાર, આ બઈ કેમ ભાગીને જાય? અને આ બાજુ જા વસલી શેરી લાગે જો, નકરા પોદરા પીડ્યા. આજ પકડ શ્યાં જઈ આજ.
એ ગોબરા, તું થૂક સોપણમાં કાકા, એ પછી અમારે અડવાનું જ ખરા ને.
એ તારી હાલ છે, હાલ ને ભાઈ.
એ ઝેરુના બાડીઓ માર પડખે બેઠો છે ને વાંહે, બાપ ને મેં એક બાઈક ના આવતી બુંધિયારો. એ તું ઘીરે વઈ જા.
હજાર આયો હાલ.
હજાર આયા.
ઓય ગાયો ઘા બધું બંધ કરી નાખો, વાહે પોલીસ વાળા આવી ગયા.
એ મારી, એ તમારી માને,
હા,
હંતાડો એ બધું હંતાડો.
એ ઓય જલ્દી જલ્દી, એ લાઈ લાઈ ને તું હતાડો, જલ્દી હતાડો.
એ એ એક પત્તું કોઈના હાથમાં ન આવજો. એ રામના નામ ચાલુ કરો. એ આવડતું એ કરો.
એ મારે રામ ભજવાન ઘણા હામ રે રથડા હા કોને.
એ મારે રામ ભજવાના ઘણા મરે રથડા કોને
એ દ્વારકામાં કોણ છે?
રાજા રણછોડ છે.
દ્વારકામાં કોણ છે?
સાહેબ, બધા એ ભગત છે.
ભગત છે તો મને ખબર છે, ધૂન ગાય છે, હું કઈ આંધળો નથી. શાંતિ રાખ,
એ સાહેબ, કઈ થયું છે?
કાંઈ થયું નથી. આય શું કરો બધા?
એ કાંઈ નહીં સાહેબ, અહીંયા હે ને અમારા હગા આયા છે. આ મારા મહા છે, આ મારા મહાના છોકરો છે. અમે બધા અહીંયા રામના નામ લેવી છીએ.
ધૂન ગાવ છો?
હા સાહેબ.
ખરા બપોરે?
પણ સાહેબ એવું છે ને, મારે માનતા હતી ને એટલે હું અહીંયા આવ્યો ને તે હારો ધૂન કરી નાખી એમ.
પણ તમારી બાપ માનતા હોય તો મંદિરે હોય, અહીંયા ફરિયામાં ન હોય.
એ મારે એવો ટેક રાખેલો હતો.
એ જો હું સમજાવું જો. એ એ એ ના ના,
અરે બાપ રે, ધૂન ગાવ છો, ધૂન ગાવ છો. માતાર ઉભા કર, ઉભો મર, ઉભો મર. મને ખબર જ હતી તમારી બોલી ફકતી હતી ને ત્યારે જ મને એવું લાગ્યું કે મારા દીકરા મારાનું કાંઈક ડાયરીમાં કારું છે.
એ પૈસા ઉડે સાહેબ, પૈસા વીન લઉં.
પૈસા વીણવા છે, પૈસા વીણવા.
સાહેબ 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 ઉભા રહો. ઓય બાપા, એ બાપા, સાહેબ અમે હે ને જુગાર રમતા હતા, આમ જો આલ્યો પૈસા થોડાક લેતા હતા.
જુગાર રમો, જુગાર રમો, હું
રિશ્વત, રિશ્વત.
એ ના ના
જમાદાર સાઈડમાં લઈ જવીને. અને તું એના માસીનો છોકરો કા ઠેઠ ત્યાંથી અહીંયા જુગાર રમવા આવ્યો.
હા
તારી જાત ને
સાહેબ, એ ખોટું બોલો, મારી ભૂલ છે. હવે ભૂલ થઈ ગઈ સાહેબ, હવે કોઈ જ નહીં રમવું.
ડોહલા, ઊભો મર. તને એસી વર્ષ શરમ નથી આવતી જુગાર રમતા? ઊભો મર. આમ જોતો ઊભો નથી થઈ શકતો અને જુગાર રમે. જમાદાર રાઉન્ડ મારીને હાલે ઊભો થા વાડિયા, ઊભો થા, ઊભો થા.
આ સાહેબ, પણ હું આ જોતો તો પણ.
સાહેબ રેવા દે, સાહેબ રેવા દે, રેવા દે.
ભાગતી ના નહીં કા ડોહલા, મૂકીને વિયા ગયા ને તને હલવાઈ ગયો ને તું. જો કોઈ ઉપર અત્યારે ભરોસો કરાય નહીં, બરોબર ને? હાસુ ને? હવે રમીશ કોઈ દી જુગાર? પણ તો જેલમાં તો લઈ જ જાય. <laughs> હાલ, હાલતી નો થા. નાખો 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 નાખો. હાલ.